ઘણા બધા લોકોને વિદેશ જવું હોય છે અને એ માટેની ઘેલછા હોય છે, પરંતુ એ માટે થઈને ગેરકાયદે રસ્તો અપનાવતા પણ ચૂકતા નથી. પરંતુ આ જ લોકોને કહેવું છે કે તમારી વિદેશ જવાની ઘેલછા કેટલી મોંઘી પડી શકે છે એ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
તારીખ 6 ઓક્ટોબર 2025, સમય સાંજનો, સ્થળ ગાંધી વિહાર, દિલ્હી. દિલ્હીના ગાંધી વિહાર પોલીસ સ્ટેશનમાં અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો. ગાંધી વિહારના ચોથા માળે આવેલા એક ફ્લેટમાં આગ લાગવાના સમાચાર મળ્યા. માહિતી મળતા ફાયર બ્રિગેડની ટીમ તાબડતોબ ત્યાં પહોંચી હતી. પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે રૂમમાંથી સળગેલી હાલતમાં એક લાશ મળી આવી હતી. એ લાશ અહીં રહેતા રામકેશ મીણા નામના યુવકની હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. તે સમયે પોલીસે બેદરકારીથી સિલિન્ડર બ્લાસ્ટ થતા મૃત્યુ થયાનો કેસ નોંધી તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન પોલીસે CCTV ફૂટેજ ચેક કર્યા, તેમાં આખા ષડયંત્રનો પર્દાફાશ થયો, જેને આખા કેસની દિશા બદલી નાખી. યુવકનું મોત આકસ્મિક રીતે સિલિન્ડર બ્લાસ્ટ થવાથી થયાનું પોલીસ અને પરિવાર માનતા હતા, પરંતુ તે એક પરફેક્ટ પ્લાન બનાવી હત્યા કરાયાનો ખુલાસો થયો. તેને અન્ય કોઈએ નહીં પણ રામકેશની લિવ ઇન પાર્ટનર અમૃતા ચૌહાણે અન્ય બે શખ્સ સાથે મળી અંજામ આપ્યો હતો. જેથી પોલીસે મુખ્ય આરોપી અમૃતા ચૌહાણ, તેના પૂર્વ બોયફ્રેન્ડ સુમિત કશ્યપ અને સંદીપ કુમારની ધરપકડ કરી છે.
फैमिली के एग्जामिनेशन से, फ्रेंड्स के एग्जामिनेशन से सामने आते हैं कि there is a suspicion that it might not be an accident, it might be a murder. तो उसके बाद हम उस एंगल से वापस उसकी सर्च स्टार्ट करते हैं। हमने सीन ऑफ क्राइम तो सील ही किया हुआ था, FSL से एग्जामिनेशन होता है और CCTV footages हम लोग स्कैन करना स्टार्ट करते हैं। तो उसमें कुछ सस्पिशियस मूवमेंट्स हम लोगों को दिखती है वारदात से कुछ टाइम पहले की। उसमें लोग मफल्ड फेस में जा रहे हैं, फिर आ रहे हैं बाहर तीन लोग, उसका अचानक बाद में ब्लास्ट हो रहा है, तो this was all doubtful. उसके बाद हमने इन लोगों को स्पॉट किया, इनको ट्रेस किया और इनके फ़ोन स्विच ऑफ थे सबके, जो भी हमारे सस्पेक्ट्स थे, और तो इससे हमारा शक और पुख्ता हो गया इस पर और हमने इनको कई जगह रेड करनी पड़ी। उसके बाद हम लोगों ने इन तीनों को हिरासत में लिया है, जिसमें एक तो महिला थी और दो पुरुष थे।
દિલ્હીમાં UPSCની તૈયારી કરનાર યુવકની હત્યા, લિવ ઇન પાર્ટનરે હત્યા કર્યાનો તપાસમાં ખુલાસો.
ક્રાઇમ વેબ સિરીઝ જોઈ બનાવ્યો મર્ડરનો પ્લાન. પોલીસે ધરપકડ કરાયેલા આરોપીઓની ઓળખ 21 વર્ષીય અમૃતા ચૌહાણ, 27 વર્ષીય સુમિત કશ્યપ અને 29 વર્ષીય સંદીપ કુમાર તરીકે થઈ છે. તમામ આરોપીઓ ઉત્તર પ્રદેશના મુરાદાબાદ જિલ્લાના રહેવાસી છે. પોલીસના કહેવા મુજબ અમૃતા અને રામકેશ મે મહિનાથી લિવ ઇન પાર્ટનર તરીકે સાથે રહેતા હતા. થોડા મહિના સાથે રહ્યા પછી અમૃતાને ખબર પડી કે રામકેશ મીણાએ ગુપ્ત રીતે તેનો વિડીયો બનાવ્યો છે. અમૃતાએ રામકેશને તે ફોટા અને વિડીયો ડિલીટ કરવા કહ્યું, પરંતુ તેણે ના પાડી. અમૃતાએ અનેક વાર વાત કરી, પણ રામકેશ ફોટો કે વિડીયો ડિલીટ કરવા તૈયાર ન હતો, જેથી અમૃતાએ પોલીસને જાણ કરવાને બદલે તેની હત્યા કરવાનું નક્કી કર્યું. આ માટે ક્રાઇમ વેબ સિરીઝ જોઈ અમૃતા ફોરેન્સિક સાયન્સની વિદ્યાર્થીની હતી, એટલે બાકીનો પ્લાન તેણે જાતે ઘડ્યો અને આ પ્લાનમાં તેણે પૂર્વ બોયફ્રેન્ડ તેમજ તેના મિત્રને ભેળવ્યા. એ પછી 6 ઓક્ટોબરે રામકેશના ફ્લેટ પર આવ્યા. સૌથી પહેલા રામકેશને બેહોશ કર્યો અને બાદમાં ગળું દબાવી તેની હત્યા કરી. એ પછી તેના શરીર પર ઘી, તેલ અને દારૂ સહિતના જ્વલનશીલ પદાર્થ રેડી દીધા. એલપીજી સિલિન્ડરનો વાલ્વ ખોલી દીધો. દરવાજો બંધ કર્યા બાદ આગ લાગે તે રીતે ગોઠવ્યો. ત્યારબાદ દરવાજામાં નાનું કાણું પાડી બંધ કર્યો અને આંગળીથી અંદરથી બંધ કરી દીધો. રામકેશના લેપટોપની હાર્ડ ડિસ્ક અને લેપટોપ સહિતનો સામાન લઈ ગયા. તેના એક કલાક બાદ પ્લાન મુજબ સિલિન્ડર બ્લાસ્ટ થયો અને બધું આગમાં સળગીને ખાખ થઈ ગયું.
उसको आइडिया था गैस कैसे काम करती है, कितने टाइम में बम फट सकता है ये वो, तो इस वजह से उन्होंने सिलेंडर वहाँ पे रखा और उससे थोड़े टाइम बाद वो निकलने में सफल हुए और उन्होंने गेट का थोड़ा सा पोर्शन तोड़ के, जाली तोड़ के अंदर से लैच लगा दिया ताकि ये लगे कि कोई बाहर से एंट्री नहीं हुई है, अंदर से ही बंद है। बट फिर फोरेंसिक के अंदर भी इन लोगों के हम लोगों को और भी एविडेंसेस मिले, इस तरह की चीज़ें जो थी वो सारे हमने कोरोबोरेट करी। जो बॉडी का बर्न किस तरीके से हुआ है, कितना एक्सटेंट ऑफ बर्न है, उन सारे से भी कुछ चीज़ें क्लियर हुई एंड सारे फैक्ट्स कोरोबोरेट होके जब हमने इनको पकड़ा और इनसे कन्फेशन जब इन्होंने किया तो क्लियरली यही पता चला कि हाँ, इन्होंने पूरी साजिश बनाई थी।
CCTV ફૂટેજથી હત્યાના ષડયંત્રનો પર્દાફાશ. પોલીસે જણાવ્યું કે એલપીજી વિતરક તરીકે કામ કરતા સુમિતે વિસ્ફોટની વ્યવસ્થા કરી હતી. આરોપીએ પ્લાનિંગ એટલું જોરદાર કર્યું હતું કે પોલીસ પણ ચકરાવે ચડી ગયું, પરંતુ એક CCTV ફૂટેજે આ આખા ષડયંત્રનો પર્દાફાશ કરી નાખ્યો. ફૂટેજમાં જોવા મળ્યું હતું કે ઘટનાના દિવસે બે બુકાનીધારી લોકો બિલ્ડિંગમાં પ્રવેશે છે. લગભગ 39 મિનિટ પછી તેમાંથી એક બિલ્ડિંગમાંથી બહાર નીકળે છે. પછી રાત્રે 2:57 એક મહિલા એક યુવક સાથે બિલ્ડિંગમાંથી બહાર નીકળે છે. તેની થોડી જ મિનિટો પછી ફ્લેટમાં આગ લાગે છે. બસ તેના આધારે પોલીસને શંકા ગઈ અને એ પછી પોલીસને જાણ થઈ ગઈ કે રામકેશ અમૃતા નામની યુવતી સાથે લિવ-ઇનમાં રહેતો હતો. ત્યારબાદ અમૃતાની આકરી પૂછપરછ કરતા આખા ઘટનાક્રમ પરથી પડદો ઊંચકાઈ ગયો.
और इसमें जो महिला थी उसका डिसीज के साथ वो रह रही थी और उसमें उसका एलिगेशन ये था कि इसके पास मेरे कुछ ऑब्सीन वीडियोस है जो ये डिलीट नहीं कर रहा है, तो इस वजह से उन्होंने पूरी साजिश को अंजाम दिया। उसमें वो जो दूसरे दो पुरुष थे उसमें से एक जो था सुमित कश्यप, वो इसके साथ लेडी के साथ पहले इनका रिलेशन रहा हुआ है, तो उसने इसके साथ अपनी बात बताई कि ऐसा है, तो then they tried to kill him. और <clears throat> इसमें उन्होंने पूरा उसको एक तरीके से ऐसी जो टीवी सीरीज में देखते हैं, क्राइम सीरीज में देखते हैं, वैसी तरह का सीन बनाने का कोशिश किया इसके अंदर।
પોલીસે આરોપીઓ પાસેથી હાર્ડ ડિસ્ક, ટ્રોલી બેગ, મીણાનો શર્ટ અને બે મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા. અમૃતાના ખુલાસા બાદ પહેલા સુમિત અને પછી સંદીપની ધરપકડ કરવામાં આવી હતી. તમામ આરોપીઓએ પોતાનો ગુનો કબૂલી લીધો છે. ત્રણેય વિરુદ્ધ વિવિધ કલમ હેઠળ ગુનો નોંધી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Gujarat first.